નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો કદાચ ક્યારેક જ એવું સાંભળવા મળે કે કોઈને પાઉંભાજી ન ભાવતી હોય. લગભગ નાનાથી લઈ મોટા પાઉંભાજી બધાયની ફેવરેટ તો હોય જ છે. તો આજે આપણે એકદમ લારી પર હોટલમાં ખાઈએ એવી પાઉંભાજી ઘરે બનાવીશું. જો તમને પણ બહાર મળે એવી ચટાકેદાર પાઉંભાજી ઘરે બનાવવી હોય તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. રેસીપી ગમી હોય કે ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને રેસીપીના નોટિફિકેશન્સ મળતા રહે. તો સૌપ્રથમ પ્રેશર કુકરમાં અહીં નાનો ફ્લાવરનો કટકો લીધેલો છે. તો શાકભાજીને સરસ પહેલાં વોશ કરી લેવાનું. તો અહીં લગભગ 4 જેટલા લોકોને સર્વ થાય એ પ્રમાણે ભાજી બનાવેલી છે. તો ફ્લાવરને આ રીતે રફ ચોપ કરી લઈશું. ત્યારબાદ અહીં એક નાનો રીંગણ લીધેલો છે. તો રીંગણને પણ આપણે સરસ વોશ કરીને આ રીતે રફ ચોપ કરી લેવાનું છે. જનરલી આપણે પાઉંભાજી બનાવતા હોઈએ છીએ ત્યારે લગભગ વટાણા કે બટાકા જ ઉમેરતા હોઈએ છીએ, પણ માર્કેટમાં આ રીતે ઘણા બધા શાકભાજીઓ જે છે પાઉંભાજીમાં ઉમેરવામાં આવતા હોય છે. એક નાનો કેપ્સિકમ લીધેલો છે. ત્યારબાદ 1/4 કપ જેટલા લીલા વટાણા અને એક જ બટાકું લીધેલું છે મધ્યમ આકારનું. તો લગભગ શાકભાજીનું પ્રમાણ જે છે આપણે સમતલ રાખવાનું છે. કોબીજ ગમે તો કોબીજ પણ તમે ઉમેરી શકો છો. તો શાક ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે અને મધ્યમ ગેસની આંચ પર 3થી 4 વિસલ એકદમ સરસ શાકભાજી જે છે એ ચડી જવા જોઈએ, ખડા ખડા ન લાગવા જોઈએ, એ રીતે પ્રેશર કુકરમાં કૂક કરવાનું છે. હવે આપણે એક સરસ પેસ્ટ રેડી કરીશું. તો મિક્સરના એક વાસણમાં 10થી 12 જેટલી લસણની કણી લીધેલી છે, 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. બહુ તીખું ન ખાતા હો તો લાલ મરચું પાવડર અને કશ્મીરી મરચું પાવડર અડધું અડધું લઈ શકો છો. 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ અહીં 6થી 7 જેટલા એકદમ લાલ ટમેટાં લીધેલા છે. તો પાઉંભાજી માટે દેશી ટમેટાનો ઉપયોગ નહીં કરવાનો, હાઇબ્રિડ ટમેટાનો જ ઉપયોગ કરવાનો, જેથી કરીને કોઈ પણ જાતના કલર વગર પાઉંભાજીનો કલર જે છે એ બહુ જ સરસ આવે. તો લસણની પેસ્ટ પણ આપણે સરસ વાટી લીધેલી છે. પ્રેશર કુકરમાં શાકભાજી પણ સરસ ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો, વધારે પાણી નથી બચેલું પ્રેશર કુકરમાં. જો બહુ બધું પાણી ઉમેરાઈ ગયું હોય તો થોડુંક પાણી જે છે અલગ કરી લેવાનું. હવે આપણે અહીં સ્મેશરની મદદથી સરસ બધાને સ્મેશ કરી લઈશું. ઇલેક્ટ્રિક બ્લેન્ડરથી બીટ કરવું હોય તો તમે ઇલેક્ટ્રિક બ્લેન્ડરથી પણ કરી શકો છો. સ્મેશરથી થઈ જાય છે લગભગ, કારણ કે શાકભાજી જે છે એ સરસ ચડી ગયા છે એકદમ. તો 2થી 3 મિનિટ સરસ સ્મેશ કરી લેવાનું, ઉતાવળ નહીં કરવાની, અધરવાઇઝ ભાજી જે છે એ ખડી ખડી લાગશે. એક્સ્ટ્રા પાણી ઉમેરાઈ ગયું હોય તો પાણીને જે છે એ હટાવી લેવાનું.
તો તમે જોઈ શકો છો કે ભાજી માટેના શાકભાજી જે સરસ સ્મેશ થઈ ગયા છે, એકદમ બ્લેન્ડ થઈ જવા જોઈએ. તો શાકભાજી અને ટામેટાનું મેઝરમેન્ટ શું રાખીએ? તો શાકભાજી કરતાં ટામેટાની પેસ્ટ જે છે એ ડબલ હોવી જોઈએ. હવે અહીં 1/4 કપ જેટલી ઝીણી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે. તો હાથ વડે અથવા તો ચોપરમાં આ રીતે એકદમ ઝીણી ઝીણી ડુંગળીને જે છે એ સુધારી લેવાની છે. તો ચલો ભાજી બનાવવાનું શરૂ કરીએ. તો એક કઢાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ લઈશું અને 2 ચમચી જેટલું બટર લેવાનું છે. ફક્ત તેલમાં બનાવવું હોય તો ફક્ત તેલમાં પણ બનાવી શકો છો. હળવું ગરમ થાય એટલે લસણની પેસ્ટ ઉમેરી દેવાની. તો વઘાર કરતા હોઈએ એટલું બધું તેલ ગરમ નહીં કરવાનું, અધરવાઇઝ લાલ મરચું પાવડર જે છે એ બળી જાય છે અને ભાજીનો સ્વાદ જે છે એ સારો નથી આવતો. તો વધારે વાર નહીં, ફક્ત સરસ સુગંધ આવે ત્યાં સુધી જ આપણે આ પેસ્ટને સાંતળશું અને ત્યારબાદ ડુંગળીને આ રીતે ઉમેરી દેવાની છે ચોપ કરેલી. તો બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મીઠું પણ ઉમેરી દેવાનું, જેથી કરીને કાંદા જે છે એ ફટાફટ ચડી જાય. તો કવર કરીને 1થી 2 મિનિટ જેવું કૂક કરવાનું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર ન હોય કે હેન્ડી ચોપર ન હોય તો મિક્સરમાં પલ્સ મોડમાં તમે ડુંગળીને જે છે એ અધકચરી ગ્રાઇન્ડ કરીને પણ ઉમેરી શકો છો. કવર કરીને બધાને કૂક થવા દઈશું. તો 1થી 2 મિનિટ પછી સરસ ડુંગળી પણ જે છે એ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે લાલ ટમેટાં પીસીને રાખ્યા એ આમાં ઉમેરી દઈશું. તો ટમેટાં પીસતા સમયે પાણી નથી ઉમેરવાનું, કારણ કે શાકભાજીમાં જે થોડુંક પાણી હતું એ આપણે રિમૂવ નથી કર્યું. 1 ટેબલસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો ઉમેરી દઈશું. બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો લારી પર આપણે જ્યારે પાઉંભાજી ખાતા હોઈએ છીએ તો તમે જોયું હશે તેલ જે છે એ આગળ પડતું હોય છે, પણ તમને ઓછા તેલમાં બનાવવી હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો કવર કરીને તેલ છૂટું પડે ટમેટામાંથી ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો તેલ જે છે એ સરસ છૂટું પડી ગયું છે, ટમેટાં પણ રંધાઈ ગયા છે. હવે જે આપણે શાકભાજીની પેસ્ટ રેડી કરી એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાના મિશ્રણ કરતાં શાક જે છે અડધા ભાગનું છે. બધાને સરસ રીતે મિલાવી દઈશું. તો આ રીતે લસણની ચટણીના વઘારથી પાઉંભાજીનો કલર અને ટેસ્ટ જે છે ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. તો અગાઉ આપણે 1 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેર્યો, ફરી આપણે 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. તો બધાને સરસ રીતે મિક્સ કરી અને જો તમને જરૂર લાગે તો જ પાણી ઉમેરજો. જો થિકનેસ અહીંયા જ બતાવેલી છે એ પ્રમાણેની હોય અને પાણીની જરૂર ન હોય તો પાણી નહીં ઉમેરવાનું. શાકભાજીમાંથી બચેલું પાણી હોય તો પ્રથમ એ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો 2થી 3 મિનિટ મધ્યમ ગેસની આંચ પર શાકભાજીને ટામેટાં સાથે સરસ કૂક થવા દેવાના. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ભાજી જે છે એ તૈયાર છે. ઉપરથી બટર અને લીલા ધાણા વડે ગાર્નિશ કરીને પાઉં સાથે સર્વ કરવાની.
વઘારમાં જ લાલ મરચું પાવડર ઉમેરી દીધેલું છે, પણ જરૂરત હોય તો ફરીથી પણ ઉમેરી શકાય છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.